નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. સાથીઓ, આજનો વિષય કેવો હશે ખબર છે? કે જે તમારો પાળેલો પોપટ આવે છે, જે પક્ષી આવે છે, જે આકાશના અંદર ઉડે છે, એટલે કે જે ચકો આવે છે, એ જલ્દી થાકી જતો હોય અને જલ્દી આઉટ થઈ જતો હોય અને સારી બેટિંગ કરી શકતો ના હોય, સારું પરફોર્મન્સ કરી શકતો ના હોય, એટલે કે તમારી ઘરવાળી સાથે કરી શકતો ના હોય, કે અસલી તમે નેશનલ મેચ રમવા જાઓ અને તમે ઝીરો પર આઉટ થઈ જાઓ એટલે વાત પટી ગયેલો. એટલું પૈણ્યા હોય, લગ્ન કર્યા, બૈરું લાયા હોય અને પહેલી રાતે પહેલી રાતે તમે જલ્દી આઉટ થઈ જાઓ એ સારું લાગે નહીં, એટલું વાત રહી ગયું. એટલે કે તમારા જો આ સમીક્ષા રહેતી હોય ને તમારો પાળેલો પોપટ એટલે કે ચકો જે જે આકાશના અંદર ઉડે એ જલ્દી થાકી જતો હોય, ઓફી જતો હોય, ઢીલો પડી જતો હોય અને વધારે ઉત્તેજિત થતો ના હોય અને લોખંડ જેટલો મજબૂત થતો ના હોય તો કોઈ ચિંતા કરતા નહીં. એક એવું ફળ લઈને આવ્યો છું, એ ફળનું જો તમે શિયાળાની અંદર વહેલી સવારે ખાલી પેટે તમે સેવન કરશો ને તો ખાટલો અને પલંગ તોડી નાખશો એટલું બધું જોર કરશો એટલું વાત ગયું. પેટના અંદર તમારો જે પાળેલો પોપટ હોય છે, પક્ષી જે છુપાયેલો હોય છે એ કળ કરશે નહીં, પેન્ટ તોડી નાખશે એટલું બધું જોર કરશે એટલું વાત રહી ગયું. હાચું કહું છું, હોય હાઈટે હું ખોટું કહેતો નથી એટલું વાત રહી ગયું. સાથીઓ, સત વાત કરું છું એટલું વાત રહી ગયું. કારણ કે એ ફળ એવું છે ને કે ગરમ છે એટલું વાત, તાસીના બહુ ગરમ, શિયાળાની અંદર ઠંડી ઉડાડી નાખે છે એટલું વાત. અને તમારી ઘરવાળી બાજુમાં તમે ઊંઝા હોય તો એની તમારી ઘરવાળીને ઠંડી ઉડે ને તમારી ઉડી જાય એટલું વાત રહી ગયું. સાથીઓ, એ ફળ વિશે માહિતી આપું એ પહેલાં એક લાઇક કરી નાખજો. મારા માટે થઈને એક લાઇક ખૂબ મહત્ત્વની છે, કારણ કે તે મારા એક વિડીયોને લાઇક કરશો તો મારી ચેનલનું મોટિવેશન વધશે, પ્લસ મારી આબરૂ વધશે, પ્લસ મારી કેટેગરી વધશે અને મને વિડીયો બનાવવાની શોખ થશે. તમારા માટે થઈને હું નવા નવા વીડિયો લઈને. સાથીઓ, આ દિલ જલે આ મગે બહુ ખુશ હોવાને એક લાઇક કરી નાખો સાથીઓ, પ્લીઝ પ્લીઝ એક લાઇક કરી નાખો. બહુ માહિતી આપું છું, સરસ લાઇક કરી નાખો એટલું વાત રાખજો. સાથીઓ, એ ફળ છે ને શિયાળાની અંદર એટલે કે દરેક ઋતુના અંદર જોવા મળવા, ખાસ કરીને શિયાળાની અંદર ખો ને તો શરીરના અંદર બહુ ગરમી વધે છે. એ ફળનું નામ છે પપૈયું એટલું વાત રાખજો. પપૈયું હું બતાવી દઉં. હે સાથીઓ, જોઈ શકો આ પપૈયું લઈને આવ્યો છું. આ વહેલી સવારે ઉઠીને પપૈયું તમે ખાશો અને આ ફળનું તમે સેવન કરશો ને, ઓહો હો હો હો, તો તમારો પાળેલો પોપટ પક્ષી જલ્દી થાકી જશે ને ઓફી જશે ને જલ્દી પિચકારી મારશે ને એટલે કે જલ્દી આઉટ થશે ને જલ્દી ડિસ્ચાર્જ થશે ને બહુ લાંબો ટાઈમ સુધી ટકશે એટલું વાત રાખજો. પણ સાથીઓ, એક વાત સાચી કરી નાખું, ઘણા લોકો કે અમે આ કરે છે પણ અમને કોઈ રિઝલ્ટ મળતે. રિઝલ્ટ શેનું મળે? તમે વ્યસન કરતા હો, પહેલાં વ્યસન છોડો. તમે કોઈ પણ પ્રકારની બીડી, તમાકુ, ગુટખા નામનું કોઈ પણ પ્રકારનું વ્યસન કરતા હો તો વ્યસન છોડો. કોઈ પણ પ્રકારની મેડિસિન, કોઈ ગોળી કરતા હોય તો ગોળી બંધ કરી નાખો. વ્યસન મુક્ત બનો એટલું વાત. ખોટી આદતો બંધ બંધ કરી નાખો, બ્રહ્મચારી પાલન કરો, તમને સારું રિઝલ્ટ મળશે. કારણ કે આ પપઈ તમારે ખાવાને તમે તો ખાલી વિડીયો જોઈને આનંદ લો, આપણે તો કોમેડિયન છે ને, હાસ્યકાર છે ને, મનોરંજનકાર છે, આપણે ટાટકાવાનું. હું હવે પપૈયું ખાવાનો જ છું એટલો. પપૈયાના ફાયદા શું છે ખબર છે? વહેલી સવારે ઉઠીને તમે કાચું એને ખાઈ શકો ને પાચી જેલું ખાઈ, કાચાનો તમે જ્યુસ પી શકો ને પાકાનો તમે જ્યુસ પી ખાઈ શકો છો. એટલે ઓને ખાવાથી ઓખોની રોનક શક્તિ વધે. શું વધે? ઓખોની રોનક શક્તિ વધે તે છે, કારણ કે ઓના અંદર વિટામિન એ છે એટલું વધે. અને વાળ ખરતા દૂર કરે છે, એકદમ કાળા કાળા મેશ કરી ચહેરાની અંદર નિખાલ લાવે છે, વજન ઉતારે છે, પેટની ચરબીની ને પણ ગાળે છે. એટલે એટલે કે આ પેટની ચરબી ગાળવા માટે બેસ્ટ કહેવામાં આવશે, કેન્સર માટે બેસ્ટ કહેવામાં આવે છે. એટલું ડાયાબિટીસવાળા દર્દીઓ આ ખાઈ શકે. હાર્ટ એટેકથી બચવું હોય તો આ ખાઈ શકાય છે. એટલું આ દર્દીઓ બેસ્ટ કહેવામાં આવે છે. પપૈયાના બહુ ફાયદા છે, બહુ બેનિફિટ, પણ વધારે પડતું પપૈયું ખાવાનું નહીં, નકર બીપી લો થઈ જાય એટલું. અને પપૈયાનું કોઈ કાળે દૂધ, દહીં અને લેબુ સાથે સેવન કરવાનું નહીં, નહીં તો નુકસાન થાય. તમારું જો પાચન તંત્ર કમજોર હોય, વીક હોય, પેટ ખરાબ રહેતું હોય તો તમારે પપૈયું ખાવાનું નહીં, નકર તમને તકલીફ પેદા થશે. એટલું વાત રહેજો. આપણે ખાવાનું છે સાથીઓ, દવાની જરૂર નહીં એટલું વાત રહેજો. દવા વગર પોપટ જે થાચી ગયેલો હોય ને કમજોર થઈ ગયેલો એ મજબૂત થાય છે. જે નપુંસકતા આવી, સેક્સ પાવરની જે કમજોરી આવી ગયેલી હોય ને તો આ ફળ ખાવાથી દૂર થઈ જાય છે. એટલે બીજી એક વાત કરી નાખું સાથીઓ, લસણ, જે લીલું લસણ આવે એનું શાક બનાવીને ખાવાનું. લીલા લસણનું તમે શાક બનાવીને ખાશો ને તો તમારી ઘરવાળી સાથે એવો પોપટ રમશે ને એટલી મજા કરશે ને, આહા હા, કોઈ કહેવાય જેવું નહીં એટલું વાત, કારણ કે બહુ એન્જોય કરશે એટલું વાત. કારણ કે પાળેલો પોપટ છે ને, તમે લહણ ખાહો ને તો આશી રાત સુધી કળ કરશે અને આશી રાત સુધી જાગશે એટલું બધું. તમે હુઈ ગયા છો પણ પોપટ એ તો એ મોટો ને મોટો રહે ને એનો થાહે નહીં એટલો થાકશે નહીં, એટલું યાદ રાખજો. તમને થાક લાગશે, તમને ઊંઘ આવી જાય, પણ પોપટને થાક લાગવાનો નથી એટલું યાદ રાખજો. કારણ કે બહુ ગરમ રહેશે, લોખંડ જેટલો મજબૂત થાય છે લહણ ખાવાથી. ડુંગળીનો ડુંગળી ખાવાથી પણ એવું થાય, એટલે બાજરીના રોટલા સાથે ડુંગળી ખાશો ને તો ઓહો વટ પડી જાય એટલું યાદ રાખજો. ઓહો હો, બહુ રૂપાળા લાગો છો, લાગે છે ફેર એન્ડ લવલી લગાવી છે. ઓહો, બહુ મેકઅપ કરો છો. ઓહો સાથીઓ, હું છું હાસ્યકાર, મનોરંજન કોમેડિયનકાર છું. સાથીઓ સાથીઓ લાઈક કરવાનું ભૂલતા નહીં. મારા માટે થઈને એક લાઈક ખૂબ મહત્વની છે. સાથીઓ, હું જે વિડીયા બનાવું છું ને પરફેક્ટ બનાવું છું એટલું યાદ રાખજો. એક પ્રકારની દવા છે એટલું. તમે વાયગ્રા ગોળી લેતા હોય ને તો ગોળી લેવાનું બંધ કરી નાખજો, અને વ્યસન કરતા હોય કોઈ બીડી, તમાકુ, ગુટકાનું તો એ બંધ કરી નાખજો. વ્યસન તમને બરબાદ કરે છે, તમારા શરીરને પણ બરબાદ કરી નાખે છે, એટલું યાદ રાખજો. તમારે સારી લાઈફ જીવવી હોય, સારી જિંદગી જીવવી હોય, તમારી દંપતી જીવન સુખમય કાઢવું હોય અને તમારી ઘરવાળી સાથે, લવર સાથે, પ્રેમિકા સાથે મોજ કરવી હોય ને તો વ્યસન છોડો, વ્યસન બરબાદ કરી નાખે છે એટલું યાદ રાખજો. સાથીઓ, આ પપૈયાની મેં જે વાત કરી, લસણની મેં વાત કરી, ડુંગળીને બધો ખોરાક ગરમ છે એટલું યાદ રાખજો. બહુ રમણ ભમણ કરી નાખે એવો ખોરાક છે. સાથીઓ, વિડીયો આખા ગુજરાતના અંદર ચગાઈ નાખજો, મને હાઇલાઇટ કરી નાખજો, મને ફેમસ કરી નાખજો, કારણ કે મને તમે ફેમસ તો કરવાના નથી, કારણ કે વિડીયો કોઈ શેર કરવાના નથી એટલું યાદ રાખજો. ફેમસ કરી નાખો મને, હાઇલાઇટ. તમારા ફેસબુક ગ્રુપ હોય, વોટ્સઅપ ગ્રુપ, બધાય મને શેર કરો, બધાએ જોઈને બધાને ખબર પડે કે આ દેશી દવા કર્યા જેવી છે એટલું યાદ રાખજો.
કારણ કે ઘણા પુરુષો મેં જોયા છે કે એના અંદર નપુંસકતા આવી ગયેલી છે, એમનું અંગ છે જે ઢીલું પડતું હોય, એટલે કે જે પક્ષી કહેવા પોપટ હશે ને આકાશની અંદર જે ઉડતો હોય ને એ ઢીલો પડી જાય છે, એટલે કશા કોમનો રહેતો નહીં, એટલું અરે ડાગલે મૂકી દીધું એવું થઈ જાય છે, ઠંડો પડી જાય. પણ ગરમ કરો તો ગરમ ખોરાક ખાવાનો, ઠંડુ ખાવાનું નહીં. સાથીઓ, ચેનલના અંદર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પર ક્લિક કરો. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ, તમામ જગ્યાએ ઠો નંબર બોલે. મિત્રો આવજો, bye bye, see you, tata, one four three, I love you. સાથીઓ, આ મોગેમ્બો ખુશબુ આને લાઈક કરતા જાજો.